પંચમહાલમાં ઘરકંકાસમાં કરૂણ અંજામ. પિતાએ 2 દીકરાઓ સાથે કર્યો આપઘાત. 2 દીકરાઓને કૂવામાં નાખી પિતાએ ઝંપલાવ્યું. મોરવા હડફના ખાબડા ગામની ઘટના. દુઃખદ સમાચાર પંચમહાલથી. ઘરકંકાસમાં કરૂણ અંજામ આવ્યો. પિતાએ 2 દીકરા સાથે કર્યો આપઘાત. 2 દીકરાઓને કૂવામાં નાખીને પિતાએ કૂવામાં ઝંપલાવ્યું. મોરવા હડફ ગામની આ દુઃખદ ઘટના. ઘરકંકાસને કારણે પિતાએ 2 દીકરાઓ સાથે આપઘાત કર્યો. પંચમહાલના સમાચાર છે મોરવા હડફના. 2 દીકરાઓને કૂવામાં નાખી પિતાએ ઝંપલાવ્યું. પિતાએ 2 દીકરાઓ સાથે કર્યો આપઘાત. ઘરકંકાસના પરિણામે પિતાએ 2 દીકરાઓ સાથે કર્યો આપઘાત. મોરવા હડફના ખાબડા ગામની દુઃખદ ઘટના. ઘરકંકાસનો કરુણ અંજામ આવ્યો. પિતાએ 2 દીકરાઓ સાથે આપઘાત કર્યો.